ને એ કેવા ખુશ મિજાજમાં રહેતા હતા. એને અઢાર કિલો વજન ઉતાર્યું અને એ રોજ ઈડર અપડાઉન કરે છે. અહીંથી ગયા પછી બસમાં ગયા ને રોજ આઠ વાગે ઈડર પહોંચે, જમવા બનાવે ને પાછા સવારે નવ વાગે નીકળી જાય. છતાંય એનું હેલ્થ એટલી સરસ રહે છે. એને જોઈ અને મેં ચાલુ કર્યું ન્યુટ્રિશન લેવાનું. મેં મારું આઠ કિલો વજન ઉતાર્યું અને આ વિસરલ ફેટની જે વાત કરીને એ મારું ઓગણત્રીસ વિસરલ ફેટ હતું જ્યારે મેં શરૂઆતમાં સ્કેનિંગ કર્યું ત્યારે. અત્યારે મારું વિસરલ ફેટ દસ થઈ ગયું. આપણને એમ લાગે કે આપણે સહેજ જાડા હઈશું તો ચાલશે. આપણા શરીરનું હૃદય, હૃદયનું કામ શું? બ્લડ પહોંચાડવાનું. જો તમારા શરીરમાં તમારો વજન પચાસ કિલો હોવો જોઈએ, એના બદલે તમારો નેવું કિલો વજન છે, મતલબ ચાલીસ કિલો વધારે છે, તો ચાલીસ કિલો એને હૃદયને કેટલું આમ પ્રેશર લાગે, લોહી પહોંચાડવા માટે, પમ્પિંગ કરવા માટે એને પ્રેશર કેટલું લાગે, એટલે એટેક આવવાની શક્યતાઓ. વિસરલ ફેટ તો જીરો જ, આજે પાંચ કિલો છે ને એટલો આવી જ જવો જોઈએ. એ વિસરલ જ સૌથી વધારે. આપણે ઘણાને એટેક સાંભળ્યું ને એટલે સમજી લેવાનું કે પતલું છે તો એનો વિસરલ ફેટ હશે, માટે એને એટેક આવ્યું. એટલે ન્યુટ્રિશન લેવું જરૂરી છે. આ જે કીધું ને દીપ્તિબેને કે આપણે એલોપેથિક દવાથી સોલ્યુશન લઈ દઈએ તાત્કાલિક, એ અંદરથી નથી મટતું, ખાલી ઉપરથી એને દબાવ્યું. એને આપણે ન્યુટ્રિશન આપીને એને મટાડવાનું છે અથવા આયુર્વેદિક દ્વારા મટાડવાનું છે, પણ આપણે એ કરતા નથી. એટલે ખરેખર બધા હેલ્થ કોન્શિયસ થાવ. આપણે સાજા હઈશું ને તો આપણો પરિવાર વ્યવસ્થિત રહી શકશે. એટલે મેં મારા ત્રણ હેલ્થ ઇસ્યુ સોલ્વ કર્યા આનાથી. બી ટ્વેલ્વ ઓછું હતું, કોલેસ્ટ્રોલ હાઈ હતું અને મને એલર્જી હતી. આંખમાંથી પાણી થઈ જાય ને યુરિન થઈ જાય. સહેજ પણ વાતાવરણ ચેન્જ થાય તો તરત એવી ઉધરસ, એકદમ તરત આંખમાં પાણી થઈ જાય, પગ દબાવવા પડે, નહીં તો યુરિન થઈ જાય, નહીં તો મારે રાખવું પડે પેડ. ને જો તીખું ખાઉં તો તરત જ પહેલું જો આમ અત્યારે સીધી દાળ પીધી તો ઉધરસ ચાલુ, ને એવી ઉધરસ કે આંખમાંથી પાણી યુરિન થઈ જાય એવી. એ બધા જ મને સોલ્વ થયા ન્યુટ્રિશન લેવાથી, બીજું કંઈ જ નથી લીધું. ને એ અત્યારે બહુ જ જરૂરી છે, કારણ આપણે જે ખાઈએ ને બધું રાસાયણિક વાળું ખાઈએ, એટલે પૂરતા પોષક તત્વો આપણને એમ કે આ ખાઈએ તો બધું મળી જાય, પણ નથી મળતું. એટલે ન્યુટ્રિશન એમ કેમ પ્રકારે ન્યુટ્રિશન લો ને થોડીક હાથ ઊંચા કરી નીચા કરીને યોગા એક્સરસાઇઝ કરો તો આપણે સ્વસ્થ રહીશું. અને બીજું, આજે સમર કેમ્પમાં જે આવ્યા.